જય શ્રી રામ, જય શ્રી રામ.
એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આ ગા માતાને આપણે રાષ્ટ્ર માતાનું avedan પાત્ર દેવા જઈ રહ્યા છીએ. જય શ્રી રામ, જય મહાદેવ. ને વીડિયો જોઈજો બધા અને શેર કરજો. જય શ્રી રામ.
હર હર.
આમ જવાનું છો.
હર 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 જય શ્રી રામ. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. ગૌ માતા કે જય. ગૌ માતાને જય. ગૌ માતાને જય શ્રી રામ. જય શ્રી રામ. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો. હર હર ગૌ
શંકરાચાર્યને ધ્યાનમાં રાખીને જે કાંઈ રાષ્ટ્રને ગૌમાતા જાહેર થાય એવા હેતુનું જે અભિયાન ચાલી રહ્યું છે એના અંતર્ગત આપને આ આવેદનપત્ર આપીએ છીએ કે જલ્દીથી જલ્દી સરકાર એવી ઘોષણા કરે. જેવી રીતે રાષ્ટ્ર પક્ષી હોય છે, રાષ્ટ્ર પુસ્તક હોય છે, એવી રીતે પણ પ્રાણીમાં ગૌ માતા જે છે એ રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ સંદર્ભે આપને આ આવેદન. આપણે ચારે શંકરાચાર્યને લઈને જે અભિયાન શરૂ થયું છે એને ધ્યાનમાં રાખીને અમે સાધુ સંતો પણ હવે આની અંદર આ ધર્મના કાર્યની અંદર અમે ખૂબ અમારું સમર્થન છે.
હા હા અને સમર્થન કરીએ છીએ અમે.
જય ગૌ માતા. આજ રોજ palitanaમાં અમે જે જગતગુરુ શંકરાચાર્યનું જે મિશન છે કે ગૌ માતા ખરેખર રાષ્ટ્ર માતા હોવી જોઈએ, એને લઈને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પણ ખરેખર ગૌ માતા એના માતાનો દરજ્જો એટલે જ આપવામાં આવ્યો છે કે જે ખરેખર પ્રાણી નથી, આ પ્રકૃતિનો પ્રાણ છે. એનું ખૂબ જ જતન કરવું જરૂરી છે, કેમ કે આગળ આપણું આરોગ્યને સારું રાખવું હશે, આપણા સંસ્કારોને જાળવવા હશે, આપણી સંસ્કૃતિને જાળવવી છે, તો ગાય માતા એનો મૂળ પાયો છે. એટલે ખરેખર રાષ્ટ્રીય માતા હોવી જોઈએ. આના માટે અમે અથાગ પ્રયાસ કરીએ છીએ. અમે પણ ગૌધનની રક્ષા અને સેવા કરી રહ્યા છીએ, પણ હકીકતની અંદર ખરેખર આ મુદ્દો સરકારને વહેલી તકે ધ્યાનમાં લઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો વહેલી તકે આપવો જોઈએ. કેમ કે રાષ્ટ્ર પક્ષીમાં મોર છે, સિંહ છે, તો જેમ ગૌ માતા પણ આપણી હોવી જોઈએ. રાષ્ટ્રીય માતા ગૌ માતા વહેલી તકે થાય એવો મારો અહીંયા નિવેદન છે. જય સિયારામ.
બાઈન કે પછી આગળ બહાર બીજે પછી બહાર.
ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે, જેથી કરીને ગૌધન જે આપણું ભારતનો છે એ બચી રહે અને એના માટે પ્રયત્નો તો ચાલી રહ્યા છે, પણ ચારેય પીઠના શંકરાચાર્યોએ મળીને અને અવિમુક્તાનંદજીની સાનિધ્યની હાજરીમાં જે આ ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય એવું જે અભિયાન જે આગળ કરવામાં આવ્યું છે, અમારા સાધુ સંતોનો બધાનો એમાં સમર્થન છે. કારણ કે જો ગાય બચશે તો જીવન બચશે. હજી ભવિષ્યની માલિપા જો પણ લોકોને ગાય આધારિત ખેતી પણ આપણે ઊભી કરવી પડશે, કારણ કે ગાય અમૃત છે અને બાકી બધું આપણે ઝેર ખાઈ રહ્યા છીએ. તો ઝેરનું જો કોઈ મારણ હોય તો એ ગાય છે, એનો શ્વાસ છે, એનું દૂધ છે, એનું મૂત્ર છે અને એનું દાણ, આ બધું જે પંચગવ્ય છે એ આપણા માટે અમૃત છે. આને જાળવવા માટે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા બહુ જરૂરી છે. એટલે મારી સરકારને એક નમ્ર નિવેદન છે કે જલ્દીથી જલ્દી આપ ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરો એવી અમારી સંતોની અપેક્ષા છે. હરિઓમ.
બાપુ, સમિતિ વતી તમે આભાર લો, કાર્યકર્તાઓ માની લ્યો, ત્યાંથી બધાને છૂટા વ્યવસ્થિત થઈ જાય. આભાર માની લો.
હવે આપણા એક મેસેજને ધ્યાનમાં રાખીને વનરાજભાઈ ત્યાંથી અહીંના બધા ગૌસેવકો બાપુને ત્યાંથી આ તળાજાથી આપણે ભાઈને બધા આવી રહ્યા છે અને આપણી આ એક ધર્મની સરસ મજાની એ ભાવના છે. આપણે ભલે ઉપર લેવલે જે કોઈ હોય પણ આપણા હૃદયની અંદર ધર્મ વસેલો છે એ સાબિત કરે છે. અને તમે બધા આવી રીતે આજે છે એનીથી પણ મોટી સંખ્યામાં ભવિષ્યમાં ક્યારે જરૂર પડે એવી બધા પાસે અપેક્ષા સાથે બધા જ નો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જો કે આપણાનો ધન્યવાદ જરૂર પડશે આગળ તો આ બધા ભેળા થાવ એ અપેક્ષા. ખૂબ ખૂબ ધન્યવાદ બધા કાર્યકર્તાઓનો. હરિઓમ.
હરિઓમ.
ગૌ માતા કી જય. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. હર હર મહાદેવ.